મારા હકના પેલા મારી મેલડી હરામ કરી છે બાપ.
ખબર
મારી ક્યાં ગઈ મારા ફતેહ પરના હમણાં જદી વૈડા વાળી
ખબર હે હું જેસલ વાઘરીની મેલડી બોલું.
આવે મારું ઘોડાસરનું મારી બાવન પેઢીનું ધરમ.
નહીં ભુવા, એમાં વધાવો જોઈએ મારો મેલડી નો. હે જય અમારે ભરતિયા રાવા રાજ, હું માતા બોલી બીજું બોલવું નહીં.
હા મારી,
એક આકાશી મેલડી હાલી આવે, હું માતા કહું હે દુનિયાની માલિકો મારે નાથા ભુવાને ખોડિયારને તો બહુ શેઠું પડી ગયું છે. ખોડિયારને ખબર હેલો વાંધો મને ખોડિયાર ને ખબર હે.
હા મારી,
આજ ભરતિયા બોલી બીજું બોલું ને તેથી મારું ખોડિયાર નું ધર્મ વયું જાય.
હા મારી બોલો
એક ફકીરની એક માળા લીધી ને અને જેથી તાવીજ લીધું ને ભલામણા, અને જેથી એને એવું કીધું કે દુનિયા મને આકાશમાં દેખાય તો હું મેલડી દેખાડું. હે જાય અહીંયા વાંધો પડ્યો છું માતા ઘોડાસરનું મેલડી જેવી દેવ કહેતી જાય. મારી એકાવન ન્યાયની પડી હોય, એકાવન જાહેર હોય મન ગણવા ભાઈ, આને કાયમ એકસઠ જાહેર થવી જોઈએ. માનજે મારી મેલડી આવી હતી ભાઈ, મારી બીજું બોલું નહીં.
છે મારી એકસઠ એકસઠ એકસઠ
મારી એનો મારી
પરના ઝાડવા વાલા મેલડી ફતેહ પરના ઝાડવા વાલા,
માણા જેવો હે, દેવ જેવો નહીં.
મારો મેલડી નો
છે મારી સતવચન.
એમાં મારી ઓગણી એકવી જાહેર તારી હથેળીમાં પડી હોય, હું
એક હજાર છે મારી, એમાં બીજી વાત ન
છે મારી
મેલડી દેવા આવે
હોય, ગણી લેજો.
એ ભલે ને થઈ ગયું બહુ, એ તો આને લીધી નથી વાંધો એમ.
એ મારા ઘોડાસરના વાળી,
એ તો એ રસ્તો કર,
ખાલી મારી અમે ખોડિયારનું એનું પૂછવા બેઠા મારી.
એ મારા ઘોડાસરના કુળમાં એવા.
દેવ રસ્તો
વચન આપવું હોય.
છે મારી સતવચન તારું.
અમારે ભરતિયા રાવા એક દી મારી મેલડી એવું ગોતે તાંબાની પુત્રી ગોતતી હતી હાય, અને એ મેલડી હતી એવું મારી માતા કહેતી જાય ને એક દી પટારાની માલિકો હતી, હું મેલડી એવું કહેતી જાય.
હા મારી
હા મારી,
જાય એની માલિકો જો બાવીસ ચોવીસ જાહેર ઢાંકવી જોઈએ કા છવ્વીસ જાહેર થવી જોઈએ.
છવ્વીસ હજાર છે મારી.
હવે માંજા ઘોડાસરની મેલડી કહેતી જાવ ભરતિયા રાવા.
હા મળી હા
દુનિયા રખડી આવે ને કદાચ દુનિયાની માલિકો ગમે ત્યાં જાય ને મારે ને ઘોડિયાને નાથા ભુવાને સેટું પડે એક વાત મારે.
હા મળી,
મારી એનો રસ્તો હું લેવો? મારી
ના માં એનો રસ્તો તો કરી દે.
રસ્તો તો દે મારી. આજે એના દીકરા હેરાન છે મારી.
એની હા, એની પરજા હેરાન બધી જોક હેરાન. એ પુત્રી હતી મને ખબર.
હાલે હાલે માલિકો મારી ખોડિયાર એક હજાર દે ભાઈ ભુવા. જો ભાઈ એમાં વસન જોઈશું મારું મેરડીનું ભાઈ.
શું દીધું મારી? છે વચન
જો ભાઈ ભુવા, કોઈની વાત હું કાપતી નથી, કોઈની કાપી નહીં જાઉં, પણ જાઓ ભાઈ હું માતા એવું કહું છું કદાચ દુનિયા રખડી આવશે ને એક અકાશી મેલડી અને ફકીર ભેગી અને જેદી અને માળાની માલિકો જેદી તપસીલ લીધી ને ત્યાં જ મને માતાને ખોડિયારને વાંધો છે. ભરતિયા નગર દુનિયામાં મારા ખોડિયારના ખોટા ન હોય.
હા મારી, મા મા
જાય મારી દસ હજાર પડી હોય, હું દુનિયાની માલિકો ઘોડા છે ને મેલડી કહેતી જાઉં છું.
છે મારી.
હે
છે ભાઈ.
તો હું મારી બરોબર ભુવા, હવે દીકરાનું હું મારી રસ્તો તો દે મારી અમને.
તું રસ્તે આય તો એ રસ્તે હાલી અમે.
અને મારી જાહેર જય મારી મેરડીની કદાચ આજ આજ ભરત જય ખબરે આજ કદાચ જો આ વસ્તી મેં ખોડિયાર ગોતતી હોય ને તો મારે ખોડિયાર ને તો જોગની વાતો વહી ગઈ. એ ભરતિયા આજ સુમન ખોડિયાર ને આ વસ્તી ગોતે જાય. પેલા જેદી આજ જેદી મજા આવતી ને તેથી હું મેલડી કામતી હે. પીરે ઉભો રહી ને હતાય ઉભો રહી, આજ હું મેલડી કામ હોય મારું કોણ કરી દે?
મારી બોલ એનું રસ્તો દે માં.
હા, એનું કરી દે.
આ એના દીકરા બેઠા મારી, આના દીકરા બેઠા જેમ કે એમ કરવા બેઠા છે મારી દેવ.
હા, એનું કરી દે, એવું નથી. અમને કામ આવતું હોય તો અમારે કરવામાં શું વાંધો?
બરોબર, જે વસ્તુ કે અમારે કરવી મારી
મારી માયા ખૂટે મેલડી જદી ધન ખૂટી જાય. મારા લખા ભુવા
એમાં વધાવો તો મારો મેરડીનો હે.
હોય મારી સતવચન.
એક દી ભરતિયા હા બરે કદાચ રાજકોટની માલિકો અંગોઠો કપાઈને જો હાથમાં ઝાલીને જો નવા
એ મારી મેલ. હા મારી
ના,
ગામની સંસારમાં ન બારી દઉં ને તો તો મારું મેરડીનું ખાધું હરામ થઈ
છે મારી.
મા મા
જાય.
હા મારી,
જાય મારી અગિયાર જાહેર પડી હોય હું
હા મારી
મારી તે
દુનિયામાં મેલડી
છે માં.
નથી રાત બીજી નો આવે.
કહેવા આવે.
મારી અમને રસ્તે સરે આવરા.
મારું મેરડીનું ધરમ જાય.
સત્ય.
હા મારી ગઈ ત્યાં તો ભૂલ કરી ગયા મારી.
મારી લઈ હાઈ આની માલિકો મને મેલડી દે ભાઈ.
શું દીધું મારી?
એમાં વધાવો તો મારો મેરડીનો હે ભરતિયા.
હોય તારું મારી તે દીધો ન હોય એવું બને?
કદાચ આજ જો આ વસ્તી ખોડિયાર ખોડિયાર કરે ને પણ ખોડિયાર તો હું કે જોગમાં ભારું નહીં જાય.
હા મારી
આજે હું મેલડી એક દી ગાડીયું જીપડિયું લઈ આવું તો હું આકાશી મેલડી લઈ આવું હે.
હા મારી
કદાચ નાથીઓ એમ ગયા ને કદાચ આકાશ સામું જોવે ને કદાચ જો હાડા ત્રણ દી નું ખાધેલું ખાવું ને તો હું આકાશી મેલડી કહું હે. આને આની ભેગી જાય જેથી ચોકીયું મારે ને અને કદાચ જો દીકરો પૈણાવું તો હું આકાશી મેલડી પૈણાવું. એમ મારા નવ જાહેર પડી હોય ભલા માણસ શું મને મેરડીને
છે મારી.
બીજી વાત ન હોય મારી, તારા લોઢામાં લીટો હોય મારી.
પૂછે.
મારી અમને હવે રસ્તે સરે મારી, હવે તો અમે દુખી થઈ ગયા મારી.
એટલે કદાચ દુનિયામાં જો આજ જો આ વસ્તી આજ ગોતવા નીકળી હોય ને જો પૂરું ન પાડી દઉં ને તેથી મારું મેરડીનું
તું કેમ કરું મારી? હા મારી, વાહ માં,
હું દીધું મારી?
વાહ વાહ, તારું
હું દે મારી
એમાં મારો વધાવો હોય ને કદાચ જો હાથીને
હોય મારી તારી.
છે માં.
બીજી ભાર ભારું ને બોવા તેથી મને મેરડીને ખાધું હરામ થઈ જાય. જય ભરતિયા કદાચ હમા હમા દાર કર અને કદાચ જો દારની માલિક પર ઉતરી જાવ તો હું આકાશી મેલડી ઉતરી જાઉં.
હા મારી
હા મારી,
મા મા
એમાં મને મેરડીને અહીંયા ઊભી રાખી એક દી જો ચોવીસ કલાક જો પાણી આખું તો હું મેલડી આવું.
વાહ, દેવ વાહ. જોયું? વારે વારે,
હા મારી,
એ કદાચ મોટલ હરવાય અને કદાચ જો નાથો મેવાડાને હું મેલડી એમ કહું છું નાથિયા દોડું ખેંચને જો મોટલ લઈ આવું તો હું આકાશી મેલડી લઈ આવું.
હા મારી, એ છે મારી.
શું મને મેરડીને પૂછાય?
સત્ય છે ભાઈ.
હા માં,
હવે મારી નવ જાહેર હોય કદાચ
એમાં બીજી વાત ન
એ મારી,
દુનિયા રખડી આવો
હોય મારી,
મા
અને જો
તારા લોઢામાં લીટો
મા
મારું પોતું
હોય,
મારી અમને રસ્તો દે, માર્ગે
ઉકલવા દઉં ને તેથી મારું મેરડીનું
તારા લોઢામાં લીટો ન
સરાય મારી.
હરામ જાય.
હોય મારી.
આ દીકરા દુખી મારી.
આજ મારું મેરડીનું ખાધું હરામ થઈ જાય.
વાહ ભગવતી વાહ.
મારી હું રસ્તો લેવો મારી હવે મારે.
હાલે જો વધાવો ભરતિયા રાવર કદાચ જગત રખડી આવે ને આજ કદાચ એક દી એને એવું કીધું કે મારી મારા દીકરાની જાન લઈને જાઉં જેલમાં પુરાવી દઉં અને આડું જો સીમાડામાં ઉતરવા દે તો મારી મેલડી આડી ઊભી રહે.
હા મારી હા મારી
અને તેથી પચાસ રૂપિયા હું મેલડી ઊભી રહું, તેથી પચાસ રૂપિયા જો આટો મારવા જાય લઈ આવે ને તેના બેના માણા મારો ત્યાં સુધી જો મરવા દઉં ને તેથી હું આકાશી મેલડી મટી જાવ.
હે
નાથા મેવાડાની મેલડી બોલું. અને એક દી એવું કીધું તું કે જાય વાડીનો કૂવો ન ભર દઉં, અને તેથી વિહા ભુવાની મેલડી અને આજે આ ખોડિયારનો બેનો કજ્યો એની મેરડીએ પીડ્યો છે, ક્યાંય જાતા નહીં.
હા મારી
અને વેહલાનું કુટુંબ ભેગું કરીને ત્યાં માતા વારજો, નકર દુનિયાની માલિકો
આઈ છે મારી.
કાર્ય રાવણની મેલડી સોટી જઈશ. જાય મારા નવ ન્યાય ના પીડા હોય હું મેલડી કહેવા
હા માં,
હા મારી, મારો રસ્તો દે, મારા દે માં.
મારી તારું સત વચન હોય મારી, લોઢામાં લીધો હોય મારી, તું બોલ ને.
એમાં મારી દીકરાઓને તો ખબર નથી પડતી મારી.
બોલ ભરતિયા રાવણ આવું હું માતા કઈ જાવ.
સત્ય વાત છે મારી.
આ દીકરા દુ
કદાચ આજ જો આ તગડવા બેસતા હોય અને આજ ખોડિયાર ખોડિયાર કરતા હોય, કામી તો મેં મેરડી દીધો, આ હાથું રહ્યું મારું મેરડીનું છે લાય,
બરોબર.
મારી,
વાહ ભાઈ વાહ.
મારું મેરડીનું છે લાય.
હા હા વાહ ભગવતી વાહ.
હે તેથી વાડીયું નહોતી ને તેથી બાદની માલિકો તેથી ઝઘડો થયો ને જેથી વાડી અને વાડી રાખવા નહોતા દેતા, તેથી હું મેલડી ઊભી હતી. ક્યાં ગઈ હતી તારી હતી?
વાહ વાહ ભગવતી વાહ,
આજ
હા મારી,
જોગમાયા વાહ.
હું આકાશે મેલડી સૌ બોલે. હે મારું મેરડીનું શું?
તો મારી હું રસ્તો લેવું
હે
વાહ ભાઈ
મારી, કેમ કરવું મારે? મારી
એક દી ગાડી નીકળે એમ કે ખુલ્લી જીભ જો નાથા મેવાડા ન ફેરવું તેથી મને મેરડીને કારો ડાક બેસી જાય.
વાહ.
મારે હોના જેવું કરી દીધું મારી, અમે ના નથી કહેતા મારી. તો મારી હવે અમારે રસ્તો હું લેવું મારે?
બોલ ભરતિયા રાવળ, મારું શેનું ખાવા આવી છે?
હા મારી,
એટલે આ વસ્તી આ તગડવા ઊભી થઈ હોય ને,
બરોબર?
ના ના મારી કાંઈ નહીં.
ના મારી, ના ના
મારું મેરડીનું શું હાલ?
તને તારું થાતું એ દેવું છે, અમારે એક દેવ જાગૃત કરી દે માં,
ખાતું એ બોલમાં
તું કે કરી દેવું મારી.
ખોડિયાર જાગૃત કરી દે.
હમ
મારી વાત સાંભળ, કદાચ એક દી હું દીકરાની હોવેલી આવી હતી
હા મારી,
હા હા
અને એક દી દુનિયામાં એમ કહું કે મારીને મારી ન નાખો, તેથી હું નાથિયાની માતા ખોડિયાને પીર મટી આવી. એ હિસાબે જો મેં મેરડીએ કામ કર્યા હોય તો આજ મારું મેરડીનું શું આવી ગયું?
બધી મેલડીની જ માયા છે.
મારી,
હા, માયા મેળવી.
એ ભરતિયા રાવણ કદાચ જો એના ઓઢવાના ગોઈદરા રિયાની મારા પીરના લુગડાના હોય સો મને માતાને પૂછે. અને જાય દુનિયામાં મેલડી કામીન પીરની હાથી હાલી, એમાં જો મારું આઠ હજાર નું વેણ તારી હથેળીમાં છોડી દઉં
વાહ ભાઈ.
સત વચન હોય મારી
કે મારી
માનજો
દેવી તારું.
તો મારી અમને સદા રસ્તે સરાય મારી.
હું માતા બોલું. એ
હવે આનું શું કરું મારી? મારે
પહેલા તો મારો મેરડીનો ન્યાય જોઈએ, પહેલા તો મારો મેરડીનો વાદ પડ્યો એ પૂરો કરી દે.
હા મારી, કે મારી
દુનિયામાં હતું એવું હું માતા કરતી આવું.
હાલ મારી કે માં
એ
હા માં ભાઈ તું માય.
હજી ગઈડા ભૂલ કરી બરોબર ભૂલ આજ બેઠા હે મારી.
હા અમે તો ભાઈ આંધ્રા છે આમાં, તું હુતું કઈ માં.
હવે અમે દુખી છે મારી.
હાલે
હું દીધું મારે હોય મારી,
એમાં વધાવો તો મારો ખોડિયારનો.
છે
તારું સત વચન હોય.
અને મારે ખોડિયારને નાથા બુવાનું સેટું પડ્યું એ તને માતા કહેતી જાવ બુવા, પછી કરે ન કરે જેથી આ વસ્તી કરે દુનિયા.
હા મારી,
નાથા મેવાડા હું તો આજ હું માતા ખોડિયાર કહું.
હા હા મારી,
અને જેથી એનો દીકરો હરિયાએ એવું કીધું કુટુંબ આજ બાનો માંગે છે દે, નકર હું દવા પીને મરી જાઉં. હું ખોડિયાર બોલું, એ
હા મારી, હા
વાહ
હા મારી, હા
મારી, હા હા માં,
દુનિયામાં બોલી બીજું બોલું નહીં.
વાહ જોગમાયા વાહ.
જાય તેથી દીકરો મરવા ન દીધો મને ખોડિયારને દઈ દીધી ને મને એમાં મારા હાથ ન્યાય ના પીડા હોય ખોડિયાર
હા મારી, હા માં, કે
મારી દેવી, તું
દેવ કહેતી જાઓ.
મારી
આમ બોલે માં બીજું વાત ન હોય.
જાય રાતે રાતે બાર વાગે મને ખોડિયારને છોડાવીને વહી ગયો ને ત્યાં મને માતાનો વાંધો છે, મને ખોડિયાર ત્યાંથી મારે ખોડિયારને આને મારે સેટું પડી ગયું એવું હું માતા ખોડિયાર કહેતી જાઉં.
તું તો માં અમને ન્યાયના માર્ગે હવે તો સરાય મારી.
હે
જો મારી, જો
હવે મારી હું રસ્તો લેવો મારે.
વાહ બરોબર સત્ય છે ભાઈ.
હાલે
માણાના નો થવાય ને.
હા માણાનું દેવનું.
શું દીધું મારી?
એમાં મારો વધાવો જોઈ ભાઈ, મારો ખોડિયારનો ભરતિયા રાવળ કરે
હોય મારી, તું દે ન હોય એવું બને
હા મારી.
ન કરે. અને એક દી આ વાત એક દી
મારી કરવા બેઠો છું મારી.
સાંભળ સાંભળ.
જાઉં માતા ખોડિયાર એવું કહું, એક દી એના દીકરાને ઉભો રાખીને મને ખોડિયારને તગડીને નાથા મેવાડાએ કીધું કે રેવા દે કદાચ, અને જો હરેલ ન દઈ દે ને તો કે હું હું મરી જાઉં. તે દી એવું કીધું હું દવા પીને મરી જઈશ. જાહે તે દી આ બાનું દઈ દીધું ને તેથી મને ખોડિયારને આંસકો પડ્યો. જાહે ઈ માણસનો થઈ ગયો, એમાં મારા નવ ન્યાયના પીડા જા
છે મારી. હવે મારી સતના માર્ગે ચડાય મારી.
વાહ ભગવતી વાહ.
પાછી આ
માતા છે એ તમે
મારી
કરે ન કરે આ વાત ભાઈ.
વ્યવહાર મંડો કરવા.
તો તો એમાં
ભાઈ બુઆ કરો ન કરો તમારા ભાઈ
ના માં, આનો રસ્તો કઈ?
મારી
આનો રસ્તો કઈ?
કલમ તમે દઈ દયો ભાઈ,
કરવા બેઠા છે મારી.
પાણી.
બરાબર? ગમી હું કલમ.
તમે.